શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ Ashirwadમાં આપ સૌનું સ્વાગત છે. આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું દેવશયની એકાદશીથી જે શરૂ થાય છે, ચાતુર્માસનો આરંભ થાય છે, તેનો મહિમા તથા દેવશયની એકાદશીનું મહાત્મ્ય વિશે આજે આપણે આ વિડીયોમાં સાંભળીશું. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલીવાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. શાંતાકારં ભુજગશયનં પદ્મનાભં સુરેશં વિશ્વાધારં ગગનસદૃશં મેઘવર્ણશુભાંગમ લક્ષ્મીકાંતં કમલનયનં યોગીભિર્ધ્યાનગમ્યં વંદે વિષ્ણુ ભવભયહરં સર્વલોકૈકનાથમ. જેમનો શાંત આકાર છે, શેષનાગ પર શયન કર્યું છે, નાભીમાંથી કમળ પ્રગટ થયું છે, સર્વદેવોના જેઓ ઈશ્વર છે અને વિશ્વના આધાર છે, આકાશ જેવા નિર્વિકાર, નિરાકાર, નિર્લેપ છે, મેઘ સમાન વર્ણ છે, મંગલમય અંગો છે, લક્ષ્મીના પ્રિય પતિ છે, કમલ સમાન નેત્રો છે, એકાગ્ર ચિત્તવાળા યોગીઓ ધ્યાન દ્વારા જેમને જાણી શકે છે, પ્રાપ્ત કરે છે એવા સર્વ લોકોના એકમાત્ર નાથ અને સંસારના ભયના ભયોને હરનારા સર્વવ્યાપક ભગવાન વિષ્ણુને હું વંદન કરું છું. ચાતુર્માસનો મહિમા. ભગવાન વિષ્ણુ અષાઢ સુદ દેવપોઢી એકાદશીથી કાતક સુધી એકાદશીના 4 માસ પાતાળ લોકમાં નિવાસ કરે છે. વિષ્ણુ પુરાણ તથા ધર્મગ્રંથોમાં આ 4 માસના સમૂહને ચાતુર્માસ તરીકે વર્ણવાયો છે. વર્ષના આ વર્ષા ઋતુનો પૂર્વ તથા ઉત્તરાર્ધનો સમયગાળો એક સ્થિર સ્થાને કે સ્વયંગૃહમાં નિવાસ કરી સ્થિર ભાવે સ્થિતિપ્રજ્ઞ થવા માટે ભગવાન વિષ્ણુની ઉપવાસ આરાધનાનો અવસર છે. ચોમાસાની ઋતુમાં હવામાન વિષમ હોય છે. તીર્થયાત્રા કે દેશાટન માટેના માર્ગો બંધ થાય છે. નદીઓમાં પૂર આવે છે. ખેતરો પાણીથી ભરાઈ જાય છે. ચારે બાજુ જીવજંતુનો પ્રકોપ વધે છે. પરિણામે રોગચાળો ફાટી નીકળવાની સંભાવના હોય છે. સાધુ સંતો, તપસ્વીઓ તથા ધર્મપ્રેમી મુમુક્ષુઓ આ 4 માસમાં આધ્યાત્મિક બળ મેળવવા તપ કરે છે. સૌ આ દિવસો ભક્તિભાવથી પૂર્ણ કરે છે. ભજન, કીર્તન તથા કથા શ્રવણ માટે ચાતુર્માસ ઉત્તમ છે. શ્રાવણ મહિનામાં પવિત્ર વ્રતો ઉજવાય છે. શિવાલયો તથા મંદિરોમાં કથાકારો સપ્તાહ કરે છે. બહેનો જયા પાર્વતી વ્રત, એવ્રત, જીવ્રત તથા દશામા જેવા વ્રતોની ઉજવણી કરે છે. અષાઢ માસમાં અષાઢી બીજ, રથયાત્રા, ગુરુ પૂર્ણિમા, દિવાસો, બળેવ, વરુડ વામન પૂજા, જનોઈ પર્વ, બળચોથ, નાગપાંચમ, રાંધણછઠ, શીતળા સાતમ, જન્માષ્ટમી, નંદ મહોત્સવ, પર્યુષણ, સંવત્સરી, ગણેશ ચતુર્થી ઉજવાય છે. ભાદરવા માસમાં શ્રાદ્ધ પર્વ ઉજવાય, પિતૃઓના ગુણગાન ગવાય છે. આસો માસમાં નવરાત્રિ તથા દિવાળી પર્વોની ઉજવણી થાય છે. ચાતુર્માસના સમયગાળામાં સૌ એકબીજાના સુખ દુઃખના ભાગીદાર બની ક્ષમા યાચના કરે છે.
સામાજિક સમરસતા માટે આ સમયગાળો ઉત્તમ છે. વર્ષાઋતુમાં હવામાં ભેજ હોવાથી સૂતરનું વણાટકામ તથા રૂમાંથી સૂતર બનાવવાનું કામ સરળ બને છે. તેથી ચાતુર્માસ કાપડ ઉદ્યોગ માટે ઉત્તમ ગણાયો છે. ચાતુર્માસમાં ગૌશાળામાં ગાયોની ઉત્તમ સેવા થાય છે. મંદિરોમાં દર્શનાર્થી ગૌશાળામાં ગાયોને ઘાસ ખવડાવે છે. આ સમયે દાન દક્ષિણાનો મહિમા છે. દેવપાઠી બ્રાહ્મણો તથા વિદ્યાર્થીઓ માટે પણ આ 4 મહિના વિદ્યાભ્યાસ માટે ઉત્તમ ગણાય છે. પાર્થેશ્વર બ્રાહ્મણો મંદિરમાં માટીમાંથી શિવલિંગ બનાવી શિવ ભક્તોને તેમનો સેવાનો લાભ આપે છે. ગોકુળ મથુરા જેવા દેશના તીર્થયાત્રા જેવા કે હરિદ્વાર, હૃષિકેશ વગેરેમાં 4 માસ માટે પરિવારમાંથી મુક્ત થઈ એકટાણા કરી ઈશ્વર આરાધના કરે છે. ઉપાશ્રયો તથા મઠ મંદિરોમાં ભક્તો ચાતુર્માસમાં સુખ અને શાંતિનો અનુભવ કરે છે. નિર્વિકાર તથા જીતેન્દ્રિય થવા, મન ચિત્તને એકાગ્ર કરવા, આત્મશુદ્ધિ માટે શાસ્ત્રોમાં ચાતુર્માસને શ્રેષ્ઠ ગણાવાયો છે. લગ્ન પ્રસંગો કે જેવા સામાજિક પ્રસંગોમાંથી વિરામ મુક્તિ માટે ચાતુર્માસને પસંદ કરેલ છે. આ શુભ પ્રસંગો નિર્વિઘ્ને તથા સારી રીતે ઉજવાય તે માટે આ સમયગાળાનો નિષેધ કર્યો છે. કલ્યાણકારી ચાતુર્માસ સૌમાં પ્રેમ અને ભક્તિ પ્રગટાવે છે. અષાઢ સુદની દેવપોઢી મહાએકાદશીથી આરંભ કરતા ભગવાન વિષ્ણુનું ધ્યાન ધરતા દેવઉઠી એકાદશી સુધી એકટાણા ઉપવાસ કરવામાં આવે છે. દેવશયની એકાદશીનું મહાત્મ્ય. દૈત્યોના ગુરુ શુક્રાચાર્યે પોતાનું બળ, શુક્ર તેજ દૈત્ય રાજા બલિને આપી બળવાન કર્યા. બલિરાજા પાસે વિશ્વજીત યજ્ઞ કરાવ્યો. તેમાંથી નીકળેલ સોનાના રથમાં બેસાડી ત્રણેય લોકમાં વિજય અપાવ્યો. સ્વર્ગમાં દેવો તથા ઇન્દ્ર રાજાને પરાસ્ત કરાવી ગુરુ શુક્રાચાર્યે બલિરાજાને ઇન્દ્રાસન પર બેસાડી સ્વર્ગના રાજા તરીકેનો રાજ્યાભિષેક કર્યો. સ્વર્ગમાંથી દેવરાજ ઇન્દ્ર તથા દેવોનું રાજ્ય હરાયું. દેવરાજ ઇન્દ્ર પોતે દેવોને લઈ પિતા કશ્યપ મુનિ તથા માતા અદિતિ પાસે ગયા. દેવોએ કહ્યું, હે માતા અદિતિ, હે પિતા કશ્યપ, અમારું રક્ષણ કરો. બલિરાજાને પરાસ્ત કરાવો તથા અમારું રાજ્ય પાછું મળે એવો ઉપાય કરો. સંતાનોના રક્ષણ માટે કશ્યપ મુનિ તથા અદિતિ 12 દિવસનું પયોવ્રત કરે છે. ભગવાન વિષ્ણુ શ્રી લક્ષ્મી નારાયણની સ્થાપના કરે છે. આ વ્રતના 13મા દિવસે યજ્ઞ કરે. આ યજ્ઞમાં ઓમ નમો નારાયણ સ્વાહા મંત્ર જાપથી પાયસની આહુતિ આપે છે. ભગવાન વિષ્ણુ પ્રસન્ન થાય છે અને દેવોની માતા અદિતિને ત્યાં ભગવાન વિષ્ણુ સ્વયં વામન સ્વરૂપે અવતારે છે.
સ્વર્ગમાં ઇન્દ્રાસન પર બેસી બલિરાજા રાજ્ય કરે છે. ત્યાં ગુરુ શુક્રાચાર્ય રાજાએ કહ્યું, હે રાજન! જો તમારે કાયમ માટે ઇન્દ્રાસન જોઈતું હોય તો તમારે 100 યજ્ઞનો સમૂહ અશ્વમેઘ યજ્ઞ કરો. આ 100 યજ્ઞ પૂરા થતાં તમે સદાકાળ માટે સ્વર્ગમાં ઇન્દ્રાસન મેળવશો. બલિરાજા 99 યજ્ઞ પૂર્ણ કરે છે, પણ છેલ્લો યજ્ઞ આરંભે છે ત્યારે ભગવાન વિષ્ણુ સ્વયં બાળ બ્રહ્મચારીના વામન સ્વરૂપમાં યજ્ઞશાળાના દ્વારે ભિક્ષા માગવા આવે છે. બલિરાજા ત્રણેય લોકમાં દાનવીર તથા પ્રખ્યાત હતા. ગુરુ શુક્રાચાર્યની અવગણના કરી યજ્ઞમાંથી ઊભા થઈ બલિરાજા વામન બાળ ભિક્ષુકને ભિક્ષા માગવા કહે છે. વામન ભગવાન બલિરાજા પાસે ત્રણ જમીન ડગલાં માંગે છે. બલિરાજા દાનમાં વામન બટુકને ત્રણ પગલાં ભરવા કહે છે. બાળ બ્રહ્મચારી વામન ભગવાન વિરાટ સ્વરૂપ ધારણ કરી એક પગલામાં પૃથ્વીલોક અને બીજા પગલામાં સ્વર્ગ માપી લે છે. હવે ત્રીજું પગલું ક્યાં મૂકવું? બલિરાજા પોતાના મસ્તક પર વામન ભગવાનનું ત્રીજું ડગલું મુકાવે છે. ભગવાનનો ચરણસ્પર્શ થતાં જ તેને શરણે જાય છે. બલિરાજા વામન ભગવાનના બંધનમાં ઋણમાં આવે છે. વિંધ્યાવલી રાણીએ બલિરાજાને ભગવાન વિષ્ણુ વામન સ્વરૂપે પધાર્યા છે એવું ભાન કરાવ્યું. રાજા રાણી ભગવાન વિષ્ણુના વિરાટ સ્વરૂપના દર્શન કરે છે. દૈત્યરાજ બલિરાજાનું અપમાન ઉતરે છે, અભિમાન ઉતરે છે. તે નિરાભિમાની થઈ ભગવાન વિષ્ણુને ક્ષમા માગી દાસ બને છે. વામન ભગવાન બલિરાજાને પાતાળ લોકના રાજા બનાવી દેવરાજ ઇન્દ્રને સ્વર્ગનું રાજ્ય પાછું સોંપે છે. અહીં કશ્યપ મુનિ તથા માતા અદિતિનું 12 દિવસનું પયોવ્રત સફળ થાય છે. ભગવાન વિષ્ણુ દૈત્યો તથા દેવોનું કલ્યાણ કરે છે. ભગવાન હંમેશા ભક્તોના દાસ હોય છે. ભગવાન વિષ્ણુ વામને બલિરાજાને કહ્યું કે હે દૈત્યરાજ બલિ, માંગો, તમને હું શું આપું? બલિરાજાએ વરદાન માગતા કહ્યું, હે પ્રભુ! મારી માંગણી પ્રેમ છે કે આપ પાતાળમાં બિરાજી અમારું રક્ષણ કરો. આપના સદાય અમને દર્શન થાય તથા અમારું કલ્યાણ થાય. ભગવાન વચનથી બંધાય છે અને પાતાળલોકમાં દ્વારપાલ બનીને રહે છે. લક્ષ્મીનારાયણ પ્રસંગોપાત છૂટા પડે છે. ભક્તોના કલ્યાણ અર્થે છૂટા પડે છે. પાતાળલોકમાં ભગવાન બલિરાજાના બંધનમાં મુકાયા છે. તેમને મુક્ત કરવા તથા વૈકુંઠમાં નિજધામમાં પધારવા લક્ષ્મીજી યુક્તિ કરે છે. બ્રાહ્મણીનો વેશ ધારણ કરી લક્ષ્મીજી પાતાળ લોકમાં આવે છે. બલિરાજાને કહ્યું કે હે દૈત્યરાજ! મારે કોઈ ભાઈ નથી. આપ ભાઈ બનીને મારી રક્ષા કરો એવી મારી માંગણી છે.
બલિરાજા બળેવ રક્ષાબંધનની પૂનમે લક્ષ્મીજીના હાથે રાખડી બંધાવે છે. બહેન ભાઈ પાસે દ્વારપાળ વિષ્ણુ ભગવાન વામનની માંગણી કરે છે. તેમને વચન બંધનમાંથી મુક્ત કરાવે છે. ત્યાં લક્ષ્મીનારાયણ સ્વયં પ્રગટે છે. બલિરાજા તથા વિંધ્યાવલી રાણી અને સમસ્ત પાતાળ લોકની પ્રજા લક્ષ્મીનારાયણના દર્શન કરી ધન્ય થાય છે. બલિરાજાની આંખોમાં આંસુ આવે છે. ભગવાને વિનંતી કરી કે હે પ્રભુ, હવે અમારું રક્ષણ કોણ કરશે? ભગવાન વિષ્ણુ બલિરાજાને સાંત્વન આપતા કહે છે કે હે દાનવીર, શુદ્ધ બુદ્ધિ, નિરભિમાની બલિરાજા, હું બ્રહ્મા અને શિવ ત્રણેય ક્રમાનુસાર પાતાળ લોકમાં નિવાસ કરી તમારું રક્ષણ તથા કલ્યાણ કરીશ. હું પાતાળ લોકમાં અષાઢ સુદ એકાદશીથી કારતક સુદી એકાદશીના 4 માસ પાતાળ લોકમાં નિવાસ કરીશ. આમ સ્વયં વિષ્ણુ ભગવાન પ્રતિવર્ષ અષાઢ સુદ એકાદશીથી પાતાળ લોકમાં શયન કરે છે. આ એકાદશી દેવપોઢી એકાદશીથી વ્રત સ્વરૂપે ઉજવાય છે. આ વ્રતધારી એકાદશીના દિવસે સ્નાન ઇત્યાદિ કરી શુદ્ધ ભાવે ઘરમાં ભગવાન વિષ્ણુની સ્થાપના કરે છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્ર જાપ તથા ઉપવાસથી હરિસ્મરણ કરી મોક્ષ તથા કલ્યાણને પામે છે. મને સાંભળવા બદલ ધન્યવાદ. જો આપને મારો વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો અને પહેલી વાર જો આ વિડીયો આ ચેનલમાં જોઈ રહ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, જેથી મારા નવા વિડીયોની માહિતી તુરંત આપ સુધી પહોંચે. ધન્યવાદ. જય શ્રી કૃષ્ણ.